વસંત પંચમી પર 12 વર્ષ પછી ગુરુ ચંદ્રની યુતિથી બનેલો ગજકેસરી રાજયોગ કન્યા રાશિ વિશે 10 મોટી ભવિષ્યવાણીઓ. મિત્રો, વસંત પંચમી ફક્ત ઋતુ બદલાવનો તહેવાર નથી, આ આપણા જીવનની દિશા બદલવાનો પાવન અવસર છે. મિત્રો, આ એ દિવસ છે જ્યારે માતા સરસ્વતી, જ્ઞાનની દેવી, દરેક માનવીના અંદર પોતાના જ્ઞાનનો પ્રકાશ ભરે છે. આ જ જ્ઞાન આપણને સાચું ખોટું ઓળખાવવાનું શક્તિ આપે છે. મિત્રો, જીવનમાં આગળ વધવાની તાકાત આપે છે અને અંધકારમાંથી ઉજાળાની તરફ લઈ જાય છે. પણ મિત્રો, જીવન ફક્ત જ્ઞાનથી પૂરું નથી થતું. જેમ કે સરસ્વતી જ્ઞાન વિના બધું અધૂરું હોય છે, પણ એમ જ માતા લક્ષ્મી વિના ધન અને સાધન અધૂરા રહે છે. મિત્રો, જ્ઞાન આપણને માર્ગ બતાવે છે અને ધન એ રસ્તા પર ચાલવાનું સાધન આપે છે. જ્યારે જીવનમાં જ્ઞાન અને ધન બંનેનું સંતુલન થાય છે, ત્યારે જ સાચી સમૃદ્ધિ આવે છે. મિત્રો, આ વસંત પંચમી પર સંકલ્પ કરીએ કે આપણે જ્ઞાનને અહંકાર નહીં, પણ સેવા માટે વાપરીશું અને ધનને સંગ્રહ નહીં, પણ સાર્થક ઉપયોગ માટે લઈશું. આ જ જીવનની સાચી રસ્તા છે. જ્યાં જ્ઞાન હોય ત્યાં ઉજ્જવળ ભવિષ્ય જરૂર હોય છે. હા, બરાબર. આ વસંત પંચમી પર 12 વર્ષ બેડ જ્ઞાન પ્રકાશથી ભરેલા દેવતા, અમારા ગુરુ એટલે કે બૃહસ્પતિ અને મનના કારક ગ્રહ ચંદ્રમાનું મહાયોગ બનવાનો છે, જેના કારણે ગજકેસરી યોગ બને છે. મિત્રો, આ યોગ 12 વર્ષ પછી વસંત પંચમીના દિવસે બનવાનો છે, જેને કારણે કન્યા રાશિવાળા જનો માટે ગોલ્ડન પીરિયડ સાબિત થઈ શકે છે. હા મિત્રો, સાથે જ માતા લક્ષ્મી અને સરસ્વતી માતાની અનંત કૃપા વસંત પંચમી પર કન્યા રાશિના જનો પર વરસશે. તો પ્યારા દર્શકો, તમે આ વિડિયો આખો જોઈ જજો, કારણ કે આ વિડિયો તમારા માટે ખૂબ જ ખાસ માહિતી લઈને આવ્યો છે. મિત્રો, તમને જણાવી દઉં કે વસંત પંચમીનો તહેવાર ભારતીય સંસ્કૃતિમાં ખાસ સ્થાન ધરાવે છે. આ દિવસ જ્ઞાન, શિક્ષા, સંગીત અને કલાની દેવીએ માતા સરસ્વતીને સમર્પિત હોય છે. દર વર્ષે માઘ મહિનાની શુક્લ પક્ષની પંચમી તારીખે આ તહેવાર આખા દેશમાં શ્રદ્ધા અને વિશ્વાસ સાથે ઉજવાય છે. દોસ્તો, વસંત પંચમી ફક્ત એક ધાર્મિક તહેવાર નથી, પણ આ વાતાવરણના બદલાવ અને નવી શરૂઆતનું સંકેત પણ છે.
આ જ દિવસે વસંત ઋતુની શરૂઆત માનવામાં આવે છે, જ્યારે આસપાસ હરિયાળી, ફૂલોની ખુશ્બુ અને સકારાત્મક ઊર્જા ફેલાય છે. દોસ્તો, ધાર્મિક માન્યતાઓ પ્રમાણે વસંત પંચમીના દિવસે માતા સરસ્વતીનું પ્રાકટ્ય થયું હતું. આથી આ દિવસે વાંચન શરૂ કરવું, નવી કલા શીખવી, વેપાર શરૂ કરવો અને શુભ કામ કરવું સારું માનવામાં આવે છે. ખાસ વાત એ છે કે આ દિવસે અબૂજ મુહૂર્ત હોય છે, એટલે કે કોઈ પણ શુભ કામ માટે અલગથી મુહૂર્ત જોવાની જરૂર નથી પડતી. વર્ષ 2026માં વસંત પંચમીનો તહેવાર 23 જાન્યુઆરી 2026ના સવારે 2:28 કલાકે થશે. પંચમી તિથિનું સમાપન 24 જાન્યુઆરી 2026ના સવારે 1:46 કલાકે થશે. મિત્રો, આ વર્ષે પૂજાનું શુભ સમય સવારે 7:13થી બપોરે 12:33 સુધી રહેશે. અને 12 વર્ષ પછી વસંત પંચમી પર ઘણા શુભ યોગ સાથે 7 રાજ્યોમાં બનાવટ થવા જઈ રહી છે, જેના કારણે કન્યા રાશિના લોકોને ફાયદો થશે. મિત્રો, વસંત પંચમી પર શિવ યોગ, સિદ્ધ યોગ, રવિ યોગ અને સર્વાર્થી સિદ્ધિ યોગ જેવા ઘણા શુભ યોગ બનશે, જેમાં ગજકેસરી યોગ અને શનિ દેવ દ્વારા શશરાજ યોગ પણ બની શકે છે, જે જ્ઞાન, બુદ્ધિ, ધન અને કરિયરમાં પ્રગતિના અવસર લાવે છે. ખાસ કરીને કુંભ લગ્નમાં મૂર્તિ સ્થાપના શુભ માનવામાં આવે છે. તો મિત્રો, ચાલો જાણીએ વસંત પંચમી પર બનેલા ગજકેસરી રાજયોગ, શનિદેવનું શશ યોગ અને કન્યા રાશિના લોકોને શું લાભ મળશે. તો મિત્રો, વિડિયો આગળ વધારવા પહેલા કમેન્ટ બોક્સમાં પૂરી શ્રદ્ધા સાથે જય માં શારદે ભવાનીનો જયકારો જરૂર લગાવો. સાથે જ વિડિયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો, જેથી માતા શારદેનો આશીર્વાદ અને લક્ષ્મી માતાની દૃષ્ટિ તમારું પર બની રહે. તો મિત્રો, ચાલો જાણીએ ગજકેસરી રાજયોગ બનવાથી કન્યા રાશિના જાતકોને શું શું લાભ મળશે. નંબર 1, કન્યા રાશિ માટે પહેલી આગાહી, કારકિર્દીમાં દૈવી ઉન્નતિનો સુવર્ણ સમય. મિત્રો, જણાવી દઈએ કે 12 વર્ષ પછી વસંત પંચમીના પવિત્ર અવસરે બનેલા ગજકેસરી રાજયોગ અને અનેક શુભ રાજયોગોના પ્રભાવથી કન્યા રાશિના જાતકોના જીવનમાં હું કરિયર માટે એક ઐતિહાસિક બદલાવ થવા જઈ રહ્યો છું. હા મિત્રો, આ ફક્ત ગ્રહોનું સંયોગ નથી, આ તો માતા સરસ્વતીની વિશેષ કૃપાનું સંકેત માનવામાં આવે છે. મિત્રો, જ્ઞાનની દેવી માતા સરસ્વતી, જેમના હાથમાં વીણા છે, જેમના પદોમાં વિદ્યા અને વિવેકનું નિવાસ છે, હવે તે જ દિવ્ય શક્તિ કન્યા રાશિના જાતકો પર પોતાની કૃપા વરસાવનાર છે.
કન્યા રાશિનો સ્વામી બુધ છે, જે બુદ્ધિ, વાણી, તર્ક અને સંવાદનો પ્રતીક ગ્રહ માનવામાં આવે છે મિત્રો. અને જ્યારે બુધની રાશિ પર ગુરુ, બૃહસ્પતિ અને ચંદ્રમાનો ગજકેસરી યોગ બને છે. આ યોગ જ્ઞાનને દિશા આપે છે, બુદ્ધિને સ્થિર બનાવે છે અને પ્રયત્નોને સફળતામાં ફેરવવાની શક્તિ આપે છે. મિત્રો, આ યોગના પ્રભાવથી તમારા કરિયરમાં લાંબા સમયથી ચાલતી અટકણો, અનિશ્ચિતતા અને માનસિક ભ્રમનો અંત થવા જઈ રહ્યો છે. જે લોકો વારંવાર પ્રયત્ન કરવાના છતાં સફળતાથી દૂર હતા, તેમના માટે હવે રસ્તા ખુદ બખૂબી ખુલવા લાગશે. હા મિત્રો, માતા સરસ્વતીની મહિમા એ છે કે તે માત્ર પુસ્તકીય જ્ઞાન જ નથી આપતી, પરંતુ યોગ્ય નિર્ણય લેવા માટેની શક્તિ પણ આપે છે. મિત્રો, આ વસંત પંચમી પર તેમની દૈવી નજરથી કન્યા રાશિ ધરાવતા લોકોની છુપેલી પ્રતિભા જાગૃત થશે. કન્યા રાશિવાળા લોકો હવે પોતાના જ્ઞાન અને બુદ્ધિમત્તા કારણે સિનિયર અધિકારીઓ અને સહકર્મીઓ તરફથી સારા પ્રતિસાદ અને પ્રશંસા મળશે. જે લોકો પહેલા તેમની વાત ન સાંભળતા, હવે એ જ લોકો તમારી સલાહ લેવા આવશે. આ તો માતા સરસ્વતીનું આશીર્વાદ છે કે તમારી વાણીમાં પ્રભાવ આવશે અને તમારા વિચારો લોકોને માર્ગદર્શન આપશે. મિત્રો, જે વિદ્યાર્થી લાંબા સમયથી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે, તેમના માટે આ વસંત પંચમી ખૂબ મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે. અભ્યાસમાં એકાગ્રતા વધશે, યાદશક્તિ તેજ થશે અને કઠિન વિષયો પણ સરળ લાગી જશે. માં સરસ્વતીનું જ્ઞાન પ્રકાશ તમારા મગજને ઉજાગર કરશે, જેના કારણે યોગ્ય સમયે યોગ્ય જવાબ અને યોગ્ય નિર્ણય આવીને બહાર આવશે. અનેક જાતકોને સરકારી નોકરી, સ્કોલરશીપ કે ઉચ્ચ શિક્ષણમાં પ્રવેશનો સારો સમાચાર મળી શકે છે. કરિયરમાં આ પણ જોવા મળશે કે કન્યા રાશિના જાતકો હવે જોખમ લેવા ડરતા નહીં. પણ આ જોખમ મૂર્ખતાપૂર્વક નહીં, પણ સંપૂર્ણ જ્ઞાન અને વિવેક સાથે થશે. મિત્રો, વસંત પંચમી પર ખાસ ઉપાય. કરિયર વિકાસ માટે વસંત પંચમીના દિવસે સવારે સ્નાન કરીને પીળા કપડાં પહેરો. માતાજી સરસ્વતીની મૂર્તિ અથવા તસવીર સામે સફેદ કે પીળા ફૂલ અર્પણ કરો. નંબર 2. કન્યા રાશિની બીજી ભવિષ્યવાણી: આર્થિક જીવનમાં અભૂતપૂર્વ પ્રગતિ અને લક્ષ્મી સરસ્વતીનું મહાસંયોગ.
મિત્રો, 12 વર્ષ પછી વસંત પંચમીના પાવન અવસરે બનતા ગજકેસરી રાજયોગ, શશ રાજયોગ અને અન્ય શુભ યોગોનો અસર હવે કન્યા રાશિના જાતકોના આર્થિક જીવન પર સીધો અને ગહનો અસર કરનાર છે. આ સમય માત્ર પૈસા કમાવવાનો નથી, પણ પૈસાને યોગ્ય દિશામાં વધારવાનો, સંભાળવાનો અને સ્થિર સમૃદ્ધિમાં બદલવાનો સમય છે. આ શુભ યોગ સાથે માતા સરસ્વતી અને માતા લક્ષ્મી બંનેનું સંયોજન છે. કૃપા કન્યા રાશિના લોકો પર વરસવા છે. મિત્રો, શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે સરસ્વતી વિના લક્ષ્મી અંધ છે અને લક્ષ્મી વિના સરસ્વતી લંગડી. એટલે જ્યાં જ્ઞાન નથી ત્યાં ધન ટકતું નથી અને જ્યાં ધન નથી ત્યાં જ્ઞાનનો વિસ્તાર મુશ્કેલ બને છે. આ વસંત પંચમી પર કન્યા રાશિના જાતકોના જીવનમાં આ દૈવી સંતુલન બની રહ્યું છે. મિત્રો, માતા સરસ્વતી તમને યોગ્ય આર્થિક નિર્ણયો લેવા માટે બુદ્ધિ આપશે અને માતા લક્ષ્મી તે નિર્ણયોને ધનની વરસાદમાં બદલશે. મિત્રો, ગજકેસરી રાજયોગનો પ્રભાવ આ સંકેત આપે છે કે જેમને લાંબા સમયથી આર્થિક સંઘર્ષ, આવકમાં અવરોધ, કરજાનો દબાણ કે અચાનક ખર્ચની સમસ્યા હતી, હવે તે ધીમે ધીમે સમાપ્ત થવા લાગશે. દોસ્તો, આ યોગ તમારા આવકના નવા સ્ત્રોત ખોલી શકે છે. નોકરીદાર લોકો માટે પગાર વધવા, ઇન્ક્રીમેન્ટ, બોનસ કે વધારાની લાભ મળવાની શક્યતા છે. જ્યારે વેપાર સાથે જોડાયેલા કન્યા રાશિના લોકોના અટવાયેલા પૈસા પાછા મળી શકે છે અથવા જૂના રોકાણમાંથી અચાનક નફો થવા લાગશે. માં સરસ્વતીની કૃપાથી હવે તમારી ધન સંબંધિત વિચારશૈલી બદલાશે. પહેલા જ્યાં તમે લાગણીઓમાં આવીને ખર્ચ કરી, હવે તમે સમજદારી અને વિવેકથી ધનનો ઉપયોગ કરશું. વેપારીઓ માટે આ સમય ખાસ કરીને લાભદાયક છે. ગ્રાહકોની સંખ્યા વધશે, બજારમાં તમારી સાખ મજબૂત થશે અને નવા સમજૂતાઓ લાભદાયક રહેશે. માં લક્ષ્મીની કૃપાથી ધનની વહેણ વધશે અને માં સરસ્વતીની કૃપાથી તમે ખોટા સોદાઓથી બચી શકશો. આ જ આ રાજયોગની સૌથી મોટી ખાસિયત છે. નુકસાનથી રક્ષા અને લાભમાં વધારો. વસંત પંચમી પર ખાસ આર્થિક ઉપાય કરવો. વસંત પંચમીના દિવસે માં લક્ષ્મી અને માં સરસ્વતી બંનેની સંયુક્ત પૂજા કરો. પીળા ચોખા, હળદર અને કેસરથી માં લક્ષ્મીને અર્પણ કરો. શ્રી મહાલક્ષ્મી નમઃ અને એ સરસ્વતી નમઃ મંત્રનો જપ કરો. 108 વાર જાપ કરો. તમારી તિજોરી કે પર્સમાં પીળા કપડામાં હળદીની એક ગાંઠ રાખો. કોઈ જરૂરતમંદ વિદ્યાર્થી કે ગરીબને અન્ન, વસ્ત્ર કે ધનનું દાન કરો.
આ ધન વૃદ્ધિ માટે એક શક્તિશાળી ઉપાય માનવામાં આવે છે. નંબર 3, કન્યા રાશિની ત્રીજી ભવિષ્યવાણી પારિવારિક જીવન અને સંબંધોમાં ખુશહાલી લાવશે. મિત્રો, જાણો કે 12 વર્ષ પછી વસંત પંચમી પર બનતા ગજકેસરી રાજયોગનો અસર માત્ર કરિયર અને ધન પર જ નથી, પણ કન્યા રાશિના જાતકોના પારિવારિક જીવન અને સંબંધો પર પણ બહુ શુભ અસર કરશે. મિત્રો, માતા સરસ્વતી, જેઓના ચરણ જ્ઞાન અને વિવેકના મંદિર છે, હવે તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમજદારીની બુછાર થવા જઈ રહી છે. હા બાપા, માતા સરસ્વતીની મહિમા અપરંપાર છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જ્યાં સરસ્વતી વસે છે, ત્યાં મનુષ્યના ઘરમાં વિદ્યા, વિવેક અને સૌહારનું પ્રકાશ હંમેશા રહે છે. વસંત પંચમી પર બનેલા ગજકેસરી યોગના અસરથી કન્યા રાશિના જાતકના પરિવારમાં પ્રેમ, સમજદારી અને સહયોગની ભાવના મજબૂત થશે. મિત્રો, જૂની ઝઘડા, ગલતફહમીઓ કે તણાવ જે સમય સમયે ઘરમાં સર્જાતા હતા, હવે પૂરતા પૂરા ખતમ થવા લાગશે. માતા સરસ્વતીનો પ્રકાશ પરિવારના સભ્યો વચ્ચે સંવાદ અને સમજદારી વધશે. આ શુભ સમયે તમે જોઈશો કે પરિવારના બુઝુર્ગો, જીવનસાથી અને બાળકો સાથેના સંબંધો પહેલા કરતા વધારે મીઠા અને પ્રેમાળ બની ગયા છે. મિત્રો, જેમને લાંબા સમયથી પરિવારમાં ઝઘડા કે દૂરીઓનો સામનો કરવો પડતો હતો, તેમના માટે આ સમય સહમતિ, મિલન અને સમાધાન લાવવાનો છે. માતા સરસ્વતીના આશીર્વાદથી ઘરમાં સુખ, શાંતિ અને શિક્ષણનું વાતાવરણ મજબૂત થશે. ખાસ કરીને માતા સરસ્વતી જ્ઞાનની દેવી છે, પણ તેમનો પ્રભાવ ફક્ત શિક્ષણ સુધી જ સીમિત નથી. મિત્રો, જ્યારે ઘરમાં તેમની કૃપા અને પ્રકાશ હોય છે તો પરિવારના સભ્યો અમે એકબીજાની વાત સમજવા માંડીએ. અમે એકબીજાની લાગણીઓને માન આપીએ છીએ અને સમૂહ બુદ્ધિ સાથે નિર્ણયો લઈએ છીએ. આ જ કારણ છે કે વર્ગો રાશિના લોકોનું પરિવાર જીવન હવે વધુ મજબૂત અને સમતોલ બનશે. વસંત પંચમીના દિવસે પરિવાર જીવન માટે ખાસ પગલું લો. આ દિવસે ઘરે દેવી સરસ્વતીની મૂર્તિ કે તસવીર મૂકો. બધા પરિવારજનો પીળા કે સફેદ રંગના કપડાં પહેરશે અને દેવી સરસ્વતીની તસવીર સામે દીવો બળાવશે. બધા પરિવારજનો માટે એકબીજાની ભલાઈ અને ખુશહાલીની આશા સાથે સરસ્વતી નમઃ મંત્ર બોલો.
ઘરના વડીલો માટે કે બાળકો માટે પઢાઈ અને કલા સાથે સંબંધિત કપડાં, પુસ્તકો કે પેનનું દાન કરો. ઘરના ખોરાકમાં પીળા રંગના ફળો, હળદર અને ફૂલ અર્પણ કરો અને પરિવારના બધા સભ્યો સાથે મળીને ભક્તિનો અનુભવ કરો. નંબર 4. કન્યા રાશિની ચોથી ભવિષ્યવાણી: સ્વાસ્થ્ય, માનસિક શાંતિ અને આંતરિક શક્તિમાં અદ્ભુત ફેરફાર. મિત્રો, તમને જણાવું કે 12 વર્ષ બાદ વસંત પંચમી પર બનેલો ગજકેસરી રાજયોગ કન્યા રાશિના જાતકોના સ્વાસ્થ્ય અને માનસિક સ્થિતિ પર પણ ખૂબ શુભ અને જીવન બદલાવવાળો સાબિત થવાનો છે. હા બેટા, આ ભવિષ્યવાણી ફક્ત શરીર સુધી મર્યાદિત નથી છે, પરંતુ મન, વિચાર અને આત્મા ત્રણેયનું સંતુલન જ જરૂરી છે. આ વખતે માતા સરસ્વતીની દૈવી મહિમા તમારા અંદર એવું પ્રકાશ ભરી દેશે કે જે વર્ષોથી ચાલતી માનસિક થાક અને ઉલટફેરને ધીમે ધીમે દૂર કરશે. મિત્રો, કન્યા રાશિના જાતકો સામાન્ય રીતે બહુ વિચારીને ચાલતા હોય છે. મનમાં વિચારોથી ભરપૂરતા, ચિંતા, નિર્ણય લેનામાં સંશય અને ભવિષ્યની ફિકર રહેવી, આ બધું તમારા માનસિક સ્વાસ્થ્ય પર અસર કરે છે. પણ આ વસંત પંચમીએ જ્યારે ગુરુ અને ચંદ્રમાનો ગજકેસરી યોગ બનશે, ત્યારે માતા સરસ્વતીની કૃપાથી તમારું મન સ્થિર થશે. ચંદ્ર માનસિક કારક છે અને ગુરુ જ્ઞાનનો. આ બંનેનું સંયોજન તમને માનસિક સ્પષ્ટતા, ધૈર્ય અને આત્મવિશ્વાસ આપશે. માતા સરસ્વતી ફક્ત વિદ્યાની દેવી નથી, પણ તે માણસને શાંતિ આપતી શક્તિ પણ છે. શાસ્ત્રીઓમાં કહેવામાં આવ્યું છે કે જ્યાં સરસ્વતીનો વસવાટ હોય ત્યાં અશાંતિ ટકી નથી શકતી. આ સંયોજનના પ્રભાવથી કન્યા રાશિવાળા લોકો અનિદ્રા, તણાવ, માથાનો દુખાવો, ડર અને બીચની જેવી સમસ્યાઓથી છુટકારો મેળવી શકે છે. નંબર 5. કન્યા રાશિના પાંચમા ભવિષ્યવાણીઓ: પ્રેમ જીવન અને વૈવાહિક સુખમાં માં સરસ્વતીનું દૈવી માર્ગદર્શન. મિત્રો, 12 વર્ષ પછી વસંત પંચમીના પાવન દિવસે ગજકેસરી રાજયોગનો પ્રભાવ કન્યા રાશિના લોકોના પ્રેમજીવન અને વૈવાહિક સંબંધો પર ખૂબ શુભ અને આનંદદાયક રહેશે. આ સમયે માં સરસ્વતીની કૃપાથી તમારા સંબંધોમાં માત્ર લાગણીઓ જ નહીં, પણ સમજ, સંવાદ અને પરિપક્વતાનું સુંદર સંતુલન રહેશે. આ જ એ આધાર છે જેના પર સ્થિર અને સાચા સંબંધ ટકે છે. માં સરસ્વતીની મહિમા એ છે કે તેઓ માણસને યોગ્ય શબ્દ, યોગ્ય સમય અને યોગ્ય ભાવ આપે છે. કન્યા રાશિના જાતકો વાણીના સ્વામી હોય છે અને કન્યા રાશિનો ગુરુ બુધ સાથે જોડાયેલ હોય છે.
અને જ્યારે વસંત પંચમીના દિવસે ગુરુ અને ચંદ્રનું ગજકેસરી યોગ બને છે, ત્યારે તમારી વાણીમાં એવો પ્રભાવ આવશે કે સંબંધોની જટિલતાઓ આપમેળે સરળ થવા લાગશે. જેફમીઓ લાંબા સમયથી પ્રેમ સંબંધોમાં દૂરી બનાવતી હતી, હવે તે વાતચીત અને સમજદારીથી સમાપ્ત થશે. જે લોકો પ્રેમ સંબંધમાં છે, તેમના માટે આ સમય સંબંધને આગળના સ્તરે લઈ જવાનો સંકેત આપે છે. લગ્નની વાત, પરિવારની મંજૂરી અથવા ભવિષ્યની યોજનાઓ હવે સકારાત્મક દિશામાં આગળ વધશે. માતા સરસ્વતીની કૃપાથી તમે પોતાનું મનનું કહેવાનું સ્પષ્ટ અને શાંતિપૂર્વક કહી શકશો, જેના કારણે તમારા સાથીના મનમાં વિશ્વાસ અને અપનપણું વધશે. લગ્નશુદા કન્યા રાશિના લોકો માટે આ વસંત પંચમી સંબંધોમાં નવી તાજગી લાવશે. જ્યાં પહેલાં તણાવ, ચુપ્પી કે મતભેદ હતા, ત્યાં હવે સમજદારી, સહકાર અને લાગણીપૂર્વકનું જોડાણ જોવા મળશે. જીવનસાથી સાથે બેસીને ભવિષ્યની યોજના બનાવશો અને એકબીજાના સપનાઓને સમજવાનો મોકો મળશે. માતા સરસ્વતીની કૃપાથી પ્રેમમાં અંધારું નહીં, પણ બુદ્ધિ આવશે. તમે સાચા માણસ, સાચો સમય અને યોગ્ય નિર્ણય ઓળખી શકશો. એ જ કારણ છે કે આ સમયગાળામાં બનેલા સંબંધો લાંબા સમય સુધી ટકી શકે છે. આ સમય લાગણીનું સંતુલન અને સચ્ચા પ્રેમનો રહેશે. આ અનુભવ કરાવનાર છે. વસંત પંચમી પર પ્રેમ અને વૈવાહિક સુખ માટે ખાસ ઉપાય એ છે કે આ દિવસે માં સરસ્વતીને સફેદ ફૂલ અને મીઠો ભોગ અર્પણ કરો. સરસ્વતી નમઃ મંત્રનું 108 વખત જાપ કરો અને મનમાં તમારા સંબંધોની શાંતિ માટે પ્રાર્થના કરો. તમારા જીવનસાથી કે પ્રેમી સાથે પીળા રંગનું કપડું કે વસ્તુ વહેંચો. આ દિવસે કડવા શબ્દો, ખોટ અને શંકાથી દૂર રહો. કોઈ કન્યા કે વિદ્યાર્થીને પુસ્તક કે મીઠાઈ દાન કરો. આ પ્રેમમાં મીઠાશ લાવે છે. નંબર 6, કન્યા રાશિની છઠ્ઠી ભવિષ્યવાણી. શિક્ષણ, બુદ્ધિ, સ્પર્ધાત્મક પરીક્ષા અને ભાગ્ય ઉદયમાં માં સરસ્વતીની અમૃતવર્ષા. મિત્રો, ગજકેસરી રાજયોગનો પ્રભાવ કન્યા રાશિના લોકો માટે શિક્ષા, બુદ્ધિ અને ભાગ્યના ક્ષેત્રમાં ખૂબ જ શુભ અને નિર્ણાયક સમય આવી રહ્યો છે. આ એ જ સમય છે જ્યારે માં સરસ્વતી, જ્ઞાની દેવી, સીધા તમારા ભાગ્યના દરવાજા પર ટકટકાવતી આવશે. જેમના જીવનમાં અભ્યાસ અને સાચા નિર્ણયની કમીને કારણે તક લઈ જાય એવું બનતું હતું, હવે એવા લોકો સફળતાની તરફ ઝડપથી આગળ વધશે. માં સરસ્વતીની મહિમા શાસ્ત્રોમાં ખૂબ જ વિશાળ કહી છે. કહેવામાં આવે છે કે જ્યારે તે કોઈ વ્યક્તિ પર પ્રસન્ન થાય છે તો તેની બુદ્ધિ, સ્મરણ શક્તિ અને શક્તિ વધે છે.
સમજવાની ક્ષમતા ઘણી બધી વધે છે. દોસ્તો, કન્યા રાશિના લોકો મૂળમાં જ બુદ્ધિમાન અને જિજ્ઞાસુ હોય છે, પણ ક્યારેક મનની ચંચળતા વાંચનમાં ધ્યાન નથી જઈ શકતું. હવે ગજકેસરી યોગના પ્રભાવથી ચંદ્રમા મનને સ્થિર કરશે અને ગુરુ જ્ઞાનને સાચી દિશા આપશે. આ સંયોગ તમારું વાંચન અને તૈયારી ફળદાયી બનાવશે. જે વિદ્યાર્થી બોર્ડ પરીક્ષા, સ્પર્ધાત્મક પરીક્ષા, સરકારી નોકરી, banking, SSC, UPSC, police, railway કે કોઈપણ પ્રકારની પસંદગી પરીક્ષા માટે તૈયારી કરી રહ્યા છે, તેમના માટે આ સમય બહુ જ અનુકૂળ છે. જે વાંચ્યું છે તે યાદ રહેશે. સંકટ વિષયો પણ સરળ લાગશે અને પરીક્ષાના સમયે ડર પણ ઓછો થશે. માતા સરસ્વતીનો આશીર્વાદ તમારામાં છુપાયેલી પ્રતિભાને જાગૃત કરશે, જેના કારણે પરિણામ તમારા ફાવે જશે. ઉચ્ચ શિક્ષા માટે ઈચ્છા રાખતા વિદ્યાર્થીઓ માટે પણ આ સમય સોનું સમાન છે. વસંત પંચમી પર શિક્ષા અને ભાગ્ય માટે ખાસ ઉપાય. વસંત પંચમીના દિવસે માતા સરસ્વતીની પૂજા પછી પોતાની વાંચન સામગ્રી તેમના પગોમાં મૂકો. એ સરસ્વતી નમઃ મંત્ર 108 અથવા 216 વખત જાપ કરો. પીળા કે સફેદ ફૂલો, હળદર અને કેસરનો પૂજામાં ઉપયોગ કરો. કોઈ વિદ્યાર્થીને પુસ્તકો, નોટબુક કે પેનનું દાન જરૂર કરવું. નંબર 7. કન્યા રાશિની સાતમી ભવિષ્યવાણી: અચાનક ભાગ્યમાં ફેરફાર અને અટકેલા કામોમાં ચમત્કારી સફળતા. મિત્રો, 12 વર્ષ બાદ વસંત પંચમી પર બનેલા ગજકેસરી રાજયોગ અને અન્ય શુભ યોગોનો અસર કન્યા રાશિના જાતકોના જીવનમાં અચાનક એવા બદલાવ લાવી શકે છે કે જેના વિશે તેમણે ક્યારેય વિચાર પણ ન કર્યો હોય. આ એ સમય છે જ્યારે લાંબા સમયથી અટકેલા કામો, અટકેલી ફાઇલો, અધૂરા સપના અને અધૂરા નિર્ણયો હવે ગતિ પામશે. માતા સરસ્વતીની કૃપાથી તમારી વિચારશક્તિ સ્પષ્ટ થશે અને માતા લક્ષ્મીની દ્રષ્ટિથી પરિસ્થિતિઓ બદલાશે, તમારા પક્ષમાં સથવાશે. કન્યા રાશિના લોકો જે સતત મહેનત કરી રહ્યા હતા પણ પરિણામ નથી મળતું, તે માટે આ સમય ચમત્કાર બની શકે છે. અચાનક કોઈ સારા સમાચાર, કોલ, મેસેજ અથવા અવસર તમારા જીવનનું દિશા બદલાવી શકે છે. સાથે સાથ મળશે અને યોગ્ય સમયે યોગ્ય નિર્ણય લેવા ક્ષમતા પણ જાગશે. નંબર 8. કન્યા રાશિના આઠમા ફળ: શત્રુઓ પર વિજય, કાનૂની મામલાઓમાં રાહત અને આત્મવિશ્વાસમાં વધારો. મિત્રો, વસંત પંચમી પર બનેલા ગજકેસરી રાજ્યનો એક શક્તિશાળી અસર એ પણ છે કે તે નકારાત્મક શક્તિઓ, શત્રુઓ અને અવરોધોથી મુક્તિ આપશે.
રક્ષા કરે છે. કન્યા રાશિના લોકો જે કોઈ પણ પ્રકારના વિવાદ, ષડયંત્ર, ઈર્ષ્યા અથવા કાનૂની મુશ્કેલીઓથી તકલીફમાં હતા, તેમના માટે આ સમય રાહત લાવશે. માતા સરસ્વતીની કૃપાથી તમારી બુદ્ધિ તેજ થશે અને તમે દરેક પરિસ્થિતિને શાંત મનથી સંભાળી શકશો. વિરુદ્ધ પક્ષ પોતે જ નબળા પડી જશે અને સચ્ચાઈ તમારા પક્ષમાં આવશે. આત્મવિશ્વાસ વધશે અને તમે ડરીને નહીં પરંતુ હિંમતપૂર્વક તમારા અધિકારો માટે ઊભા રહી શકશો. આ સમય માનસિક અને સામાજિક જીતનો સંકેત છે. નંબર 9. કન્યા રાશિની નવમી ભવિષ્યવાણીમાં સામાજિક માન, પ્રતિષ્ઠા અને નેતૃત્વમાં વધારો દર્શાવવામાં આવ્યો છે. મિત્રો, ગજકેસરી રાજયોગને શાસ્ત્રોમાં રાજયોગ એ માટે કહેવામાં આવ્યો છે કારણ કે તે વ્યક્તિને સમાજમાં ઊંચો સ્થાન અપાવે છે. કન્યા રાશિના જાતકો માટે આ સમય માન, સન્માન, પ્રતિષ્ઠા અને ઓળખ વધારવાનો છે. તમારી વાતોને ગંભીરતાથી સાંભળવામાં આવશે. લોકો તમારી સલાહ માનશે અને તમારા અનુભવનું સન્માન કરશે. જેઓ જાતકો શિક્ષણ, પ્રશાસન, લેખન, શિક્ષણ, જ્યોતિષ, મીડિયા કે સમાજસેવા સાથે જોડાયેલા છે, તેમના માટે આ સમય ખાસ શુભ છે. માતા સરસ્વતીની કૃપાથી તમારી વાણીમાં એવો પ્રભાવ આવશે કે તમે લોકોને સાચી દિશા બતાવી શકશો. તો મિત્રો, તમને આ માહિતી કેવી લાગી? અમને કોમેન્ટ કરીને જાણકારી આપજો. માહિતી સારી લાગી તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો. કોમેન્ટ બોક્સમાં સચ્ચી શ્રદ્ધાથી જય માં શારદે ભવાનીનો જયકારો લગાવજો.